નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપ દ્વારા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી. TAPI જિલ્લાના સોનગઢ શહેરના નગરપાલિકાની ચૂંટણી આગામી દિવસોમાં યોજાનાર છે, ત્યારે ભાજપ દ્વારા 7 વોર્ડની 28 બેઠક માટે ઉમેદવારોના નામો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ભાજપ શહેર પ્રમુખ રહી ચૂકેલા હેતલ મહેતા તેમજ વર્ષ 2013માં નગરપાલિકાના પ્રમુખ રહી ચૂકેલા આશિષ શાહનું નામ પણ જાહેર કરવામાં આવ્યું છે, જે માહિતી શુક્રવારના રોજ 4 કલાકે મળી હતી. રૂપવાડા નજીકથી બાળકીની છેડતી કરી અપહરણ કરવાના પ્રયાસોમાં આરોપીઓને મામલતદારની કોર્ટમાં રજૂ કરાયા. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના રૂપવાડા નજીકથી બાળકીની છેડતી કરી અપહરણ કરવાનો પ્રયાસ કરવામાં આવેલા યુવકો દ્વારા કરાયો હતો, જેમાં પકડાયેલા આરોપીઓને મામલતદારની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં અમિત કુમાર ગામિત, સુનિલ ગામિત અને તારીક જાવીદ શેખ નાઓને રજૂ કરવામાં આવ્યા હતા, જે માહિતી શુક્રવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કરંજવેલ ગામે ઇકો કારમાં આગ લાગવાના મામલે કાર ચાલક દ્વારા પોલીસ મથકે માહિતી અપાઈ. વ્યારા તાલુકાના કરંજવેલ ગામની સીમમાં ઇકો કારમાં આગ લાગી હતી, જે બનાવમાં કાર ચાલકે પોલીસ મથકે અરજી આપી હતી, જે અંગે કાર ચાલક સ્નેહલભાઈ દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી 11:30 કલાકે મળી હતી.
મારું નામ ગામિત સ્નેહલભાઈ પિયુષભાઈ છે. મારું ગામ છીંડિયા છે અને મેં કોમેટ મોટર પાસેથી ગાડી લીધી હતી, ઇકો ગાડી, અને એ ગાડીના 6 મહિના થયા છે. અને હું હાલ શનિવારના દિવસે કરંજવેલ ગામે જતો હતો છીંડિયા ગામેથી. તે દરમિયાન અચાનક ગાડીમાં કરંજવેલ ગામે પહોંચતા આગ લાગી અને આગ લાગી અને મેં મારો બચાવ કર્યો અને કોમેટ મોટરને જાણ કરી અને પછી એ લોકો ગાડી લઈ જવા માગતા ન હતા, તેથી મેં મારા ખર્ચે ગાડી લઈ ગયો અને પછી એ લોકો મને ખોટું દોડધામ કરાયા કરે છે અને ગાડી મને નવી મળે અને ગાડી રિપેર સારી રીતના થાય એના માટે મેં પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. અને વીમો વાળા મને ખોટો હેરાનગતિ કર્યા કરે છે કે આ એફઆઈઆર જોઈએ છે, આ જોઈએ છે, તે જોઈએ છે, માટે કરીને મેં અરજી કરી છે અને ગાડી મને નવી મળે એના માટે નમ્રશીલ અપીલ છે.
કુકરમુંડા એપીએમસી ખાતે ભેગા થયા બાદ ફૂલવાડી બેઠકના ભાજપના ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્ર ભરાયું. TAPI જિલ્લાના કુકરમુંડા તાલુકામાં આવતી ફૂલવાડી ગ્રામ પંચાયતની ખાલી પડેલી બેઠક પરથી ભાજપના મહિલા ઉમેદવાર અલકાબેન પાડવી દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં તેઓ દ્વારા ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું, જે માહિતી શુક્રવારના રોજ 2 કલાકે મળી હતી.
સોનગઢ નગરપાલિકાના ઇલેક્શન અંતર્ગત અધિકારીઓ દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે સેવા સદનથી પેટીઓ લઈ જવામાં આવી. તાપી જિલ્લાના સોનગઢ શહેરની નગરપાલિકાનું ઇલેક્શન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે અધિકારીઓની હાજરીમાં જિલ્લા સેવા સદન ખાતેથી પેટીઓ રવાના કરવામાં આવી હતી, જે પેટી પોલીસ બંદોબસ્ત વચ્ચે રવાના કરવામાં આવી હતી. જે પેટીઓ શુક્રવારના રોજ 12:30 કલાકે રવાના કરાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ઉચ્છલ તાલુકાના એક ગામમાંથી સગીર વયની દીકરીને લગ્નની લાલચ આપી અપહરણ કરાયું. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના એક ગામમાં રહેતી સગીર વયની દીકરીનું લગ્નની લાલચે અપહરણ કરવામાં આવતા પરિવારના સભ્યો દ્વારા ફરિયાદ અપાઈ છે, જેમાં મહારાષ્ટ્રના ગોરખ ઉર્ફે દાદુ બાગુલ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શુક્રવારના રોજ 3 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના અંધાત્રી ગામે ધારાસભ્યની હાજરીમાં બેઠક થયા બાદ સુરત જિલ્લા ખરીદ વેચાણની બેઠક બિનહરીફ થઈ. સુરત જિલ્લા ખરીદ વેચાણ સંઘ માટે વાલોડ તાલુકામાંથી ભાજપ પક્ષના બે ઉમેદવારો દ્વારા ઉમેદવારી કરાઈ હતી, જેમાં સંદીપ પટેલ અને અશેષ ભક્ત દ્વારા ઉમેદવારી કરવામાં આવી હતી. જેમાં અંતિમ ઘડીએ ધારાસભ્ય મોહન ઢોડિયાની હાજરીમાં બેઠક યોજાયા બાદ બેઠક બિનહરીફ થઈ હતી, જેમાં સંદીપ પટેલ રહે હતુકાનો બિનહરીફ વિજય થયો હતો, જે માહિતી શુક્રવારના રોજ 3 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામે કરુણા સાગર ભગવાનના પ્રાગટ્ય દિવસે કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામે કરુણા સાગર ભગવાનનો પ્રાગટ્ય દિવસ હોય જેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સતકેવલ ભગવાનના અનુયાયીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જે માહિતી શુક્રવારના રોજ 4 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.